હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદમાં પણ વરસ્યો વરસાદ. અલગ અલગ ઝોનમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટા વરસ્યા. કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણીનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું. સામાન્ય વરસાદમાં પણ વેજલપુર વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા. શ્રીનંદનગર વિભાગ એક પાસે વરસાદી પાણી ભરાયા તો ફ્લાયઓવર બ્રિજ બનાવવાની કામગીરી, બીજી તરફ તૂટી ગયેલા રોડ પર પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. એક તો રોડ બિસ્માર, બીજી બાજુ રોડ સાંકડો અને પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. આ તરફ નાના ચિલોડાના રહેણાંક સોસાયટીઓની આસપાસ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય. ખોદાયેલા અને તૂટેલા રોડ રસ્તા પર વરસાદી પાણી ભરાતા નાગરિકોને હાલાકી ભોગવવી પડી. દર ચોમાસામાં બિસ્માર રસ્તાઓના લીધે હાલાકી ભોગવવી પડે છે. રજૂઆત છતાં પણ કોઈ કામગીરી ન થતી હોવાનો સ્થાનિકોએ લગાવ્યો આરોપ. અમદાવાદના કાંકરિયાના મુખ્ય માર્ગ પર પડ્યો મસ મોટો ભૂવો. પુષ્પકુંજ પાસે 25 ફૂટ જેટલો મોટો ભૂવો પડતા વાહન ચાલકો હાલાકી ભોગવતા જોવા મળ્યા, તો મહાનગરપાલિકાએ પણ બેરિકેડ મૂકીને સંતોષ માની લીધો.